હાલ ગરમીને લઈને સૌ કોઈ આકુળ વ્યાકુળ છે. ભયંકર ગરમીને કારણે તંત્ર દોડતું થયું છે. અનેક નિર્ણય લેવામાં આવ્યા છે. કાળઝાળ ગરમીનો કહેર સમગ્ર રાજ્ય પર વરસી રહ્યો છે. આવી ગરમીમાં લૂ લાગવાની ઘટનાઓ વધી રહી છે. ગરમીને કારણે ચક્કર આવવાના, બીમાર પડવાના, માથું દુખવાના કિસ્સાઓમાં વધારો થયો છે, જેને લઈને તંત્ર દ્વારા ઉપયોગી સૂચનો આપવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં ગરમીને લઈ સુરતના મેયરે પત્ર લખ્યો છે. દક્ષેશ માવાણી દ્વારા ક્રેડાઈને પત્ર લખ્યો છે. વહીવટી તંત્ર દ્વારા ઓરેન્જ એલર્ટની આગાહી કરતા રજૂઆત કરવામાં આવી છે. બપોરે બારથી ચાર વાગ્યા સુધી બાંધકામ સાઇટ પર કામ બંધ રાખો. સુરત શહેરની બાંધકામ સાઇટ પર શ્રમિકો સાથે માનવતાવાદી અભિગમ દાખવવા પત્ર લખ્યો છે.
નમસ્કાર, વંદે માતરમ. શ્રમિકો મજબૂત અર્થતંત્રના વાહકો છો. હમણાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તમામ અસંગઠિત ક્ષેત્રના કામદારો, શ્રમિક વર્ગોને અપીલ કરું છું, સુરત સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ જવાબદાર વ્યક્તિઓ છે સાઈડો પર, તે લોકોને નમ્ર અપીલ કરું છું, શ્રમિકો પાસે બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા અને હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપ પણ તકેદારી રાખો. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ કમિશનર સતત હીટવેવને કારણે પ્રજા માટે પ્રયત્નશીલ છે. ફરી એકવાર તમામ શ્રમિક વર્ગ જ્યાં જ્યાં સાઈડ ઉપર કામ કરે છે, કામ ન કરવા અપીલ કરું છું.